નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P twenty four news Gujarat. સુરત શહેરમાં ફરિયાદી તથા તેમના પિતાશ્રી નાઓની પેઢીમાંથી CVD તથા રિયલ હીરાનો માલ મેળવી બાદમાં ઓગણીસ લાખ તેત્રીસ હજાર આઠસો ત્રેસઠ નહીં ચૂકવી ફરિયાદી સાથે છેતરપિંડી કરનાર આરોપીની ધરપકડ કરતી ઇકો સેલ ક્રાઇમ બ્રાન્ચ સુરત શહેર. ઇપિકો કલમ ચારસો નવ, ચારસો વીસ, એકસો વીસ બી, ચોત્રીસ મુજબના કામે ફરિયાદી ધનેશ મોહનલાલ સંઘવી તેમના પિતા મોહનલાલ ભેરુમલ સંઘવી નાઓ સાથે મળી ડીએમ જ્વેલર્સ તથા ધનેશ મોહનલાલ સંઘવી, દેવાંશી જેમ્સ, મોહનલાલ ભેરુમલ સંઘવી, શીતલ છાયા ડાયમંડ પેઢીઓના નામથી CVD તથા રિયલ હીરાનો વેપાર ધંધો કરતા હોય તેઓની પેઢીમાંથી આરોપી વિપુલ વિઠ્ઠલભાઈ હરજીભાઈ પટેલ કાકડિયા તથા અન્ય વેપારીઓ સાથે મળી છેતરપિંડી કરવાના સમાન ઈરાદાથી તમામ આરોપીઓએ પૂર્વ આયોજિત કાવતરું રચી એક પછી એક કરીને તમામ આરોપીઓ ફરિયાદીશ્રી તથા તેમના પિતાની પેઢીઓ પર આવી આવી તમામ આરોપીઓએ એકબીજાના રેફરન્સ આપી તેઓ સાથે વેપાર ધંધો શરૂ કરવાનું અને માલનું પેમેન્ટ સમયસર ચૂકવી દેવાનો વિશ્વાસ અને ભરોસો આપી શરૂઆતમાં CVD તથા રિયલ હીરાના માલના વેપારી શિરસ્તા મુજબ પેમેન્ટ ચૂકવી બાદમાં આરોપી વિપુલ વિઠ્ઠલભાઈ પટેલ નાઓ ઓગણીસ લાખ તેત્રીસ હજાર આઠસો ત્રેસઠ તથા અન્ય આરોપીઓ મળી કુલ છ કરોડ આઠ લાખ અઠ્ઠાવન હજાર છસો એકાણું ફરિયાદીને નહીં ચૂકવી ફરિયાદી સાથે છેતરપિંડી કરેલ હોય, જે અંગે ઉપરોક્ત મુજબનો ગુનો નોંધાયેલ હોય, જે ગુનાના કામે આરોપી વિપુલ વિઠ્ઠલભાઈ નાસ્તો ફરતો હોય, જે આરોપીની બાતમી હેડ કોન્સ્ટેબલ હાદાભાઈ કેશુભાઈ નાઓને મળેલ તે બાતમીના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર કેવી બારિયા સાહેબ ઇકોસેલ નાઓ દ્વારા A S I Javed Ali, head constable Ranjitsinh Bharatsinh, head constable Vithalbhai Chelaji નાઓની team બનાવી મળેલ બાતમીના આધારે આરોપી વિપુલને પકડી પાડવામાં આવેલ અને ગુનાના કામે અટક કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે, જે ગુનાની તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર કેવી બારિયા સાહેબ નાઓ કરી રહેલ છે.
ડીસીબી ક્રાઇમ બ્રાન્ચમાં બે અલગ અલગ ગુનાઓ દાખલ કરવામાં આવેલ હતા અને એ બંને ગુનાની તપાસ હાલ ઇકોસેલમાં ચાલી રહી છે. એ બંને તપાસ પૈકી ફરિયાદી શ્રી ધનેશભાઈ સંઘવી દ્વારા પોતાના હીરાનો માલ જે વેચવામાં આવેલો તેના અલગ અલગ વ્યાપારીઓએ તેમની સાથે છેતરપિંડી કરી, વિશ્વાસઘાત કરી અને કુલ છ કરોડ તેત્રીસ લાખ રૂપિયાની ઉચાપતનો મામલો નોંધવામાં આવેલ હતો. જે અનુસંધાને અહીંયા ઇકોસેલમાં આરોપી વિપુલ પટેલની ધરપકડ કરવામાં આવેલ છે અને તેઓએ ફરિયાદીશ્રી પાસેથી આશરે ઓગણીસ લાખથી વધુ રકમનો માલ ખરીદ કરી અને તેઓને સમયસર પેમેન્ટ નહીં ચૂકવી તેઓ ફરાર થઈ ગયેલા હતા. તપાસ હાલ ચાલુ છે.
વિપુલ કુમાર શું કરે છે?
વિપુલ પોતે પણ હીરાના વ્યાપારમાં જ પોતે સંકળાયેલા છે અને ફરિયાદી પાસેથી તેમણે ઓગણીસ લાખથી વધારે રકમનો માલ મેળવી અને એ માલના પૈસા જે હતા એ એ ચૂકવ્યા વગર પોતે ફરાર થઈ ગયેલા.
આ કેસમાં.
ખાલી વિપુલ કુમાર જ કે અન્ય લોકો પણ સાથે?
અન્ય આરોપીઓની અગાઉ ધરપકડ થઈ ચૂકેલી છે અને હાલના આરોપીની આ અનુસંધાને હ્યુમન સોર્સથી અમને જે માહિતી મળી એ અનુસંધાને તેઓની ધરપકડ કરવામાં આવેલ છે.
આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P twenty four news Gujarat.